નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારા ધાર્મિક યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી પવિત્ર એકાદશી વિશે જે જીવનમાં અટકેલા કામોને સફળતા બનાવે છે, જે દુઃખ, ગરીબ અને નિષ્ફળતા દૂર કરે છે. આ એકાદશીનું નામ સફલા એકાદશી છે. સફલા એટલે કે સફળ આપનારી. આ વ્રત ભગવાન શ્રી કૃષ્ણને અતિ પ્રિય છે. આ વિડીયોમાં આપણે જાણીશું સફલા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે, તેનું મહત્વ, સંપૂર્ણ પૌરાણિક કથાઓ, વ્રત વિધિ અને નિયમો અને અંતે તેનું આધ્યાત્મિક રહસ્ય. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો. સફલા એકાદશી બે હજાર પચીસમાં ક્યારે છે? મિત્રો, સફલા એકાદશી દર વર્ષ વાર્ષિક શીલના માસના કૃષ્ણ પક્ષમાં આવેલી છે. વર્ષ બે હજાર પચીસમાં સફલા એકાદશી પંદર ડિસેમ્બર બે હજાર પચીસને સોમવારે છે. પારણા સોળ ડિસેમ્બર બે હજાર પચીસને સવારે. આ દિવસે વ્રત રાખવાનું અતિ શુભ માનવામાં આવે છે. સફલા એકાદશીનું મહત્વ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે હજારો યજ્ઞો અને દાન કરવાથી જે પુણ્ય મળે છે, એટલે જ પુણ્ય માત્ર એક સફલા એકાદશી વ્રતથી મળે છે. આ વ્રતથી પાપોનો નાશ થાય છે, ભાગ્ય ઉજળે છે, ઘરમાં સુખ શાંતિ આવે છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જે વ્યક્તિ નિષ્ઠાપૂર્વક આ વ્રત કરે છે તેના જીવનમાં ક્યારેય નિષ્ફળતા રહેતી નથી. રૂપમયની વાર્તા. મિત્રો, હવે શરૂ કરીએ સફલા એકાદશીની સૌથી પ્રસિદ્ધ પૌરાણિક કથા. પૌરાણિક સમયમાં મહિષધ્વજ નામનો એક ધાર્મિક રાજા હતો. તેમને ચાર પુત્ર હતા, પરંતુ સૌથી મોટો પુત્ર લુપ્મય દુષ્ટ સ્વભાવનો હતો. તે દારૂ પીતો, ચોરી કરતો અને પાપ કર્મોને લુપ્ત રહેતો. રાજાએ ઘણી વખતે સમજાવ્યું, પણ લુપ્ત સુધર્યો નહીં. અંતે રાજાએ દુઃખી હૃદય તેમને રાજ્યમાંથી કાઢી મૂક્યો. જંગલનું દુઃખમય જીવન. લુપ્મ જંગલમાં રહેવા લાગ્યો. ભૂખ્યો, તરસ્યો અને અપમાન તેનું નસીબ બની ગયું. તે સફળ ચોરી કરીને જીવનમાં હતો. અંતે અંદરથી પસ્તાવો થયો હતો. સફલા એકાદશીનો દિવસ. એક દિવસ માર્ગશીર માસના કૃષ્ણ પક્ષમાં એકાદશી આવી. લુપ્મય એ ખબર ન હતી કે આજે એકાદશી છે. તેને દિવસે તેને ખાવાનું કંઈ મળ્યું નહીં. આખો દિવસ ભૂખ્યો રહ્યો, રાતે પણ જાગતો રહ્યો અને મનમાં પોતાના પાપ માટે પશ્ચાતાપ કરતો રહ્યો. આ રીતે અજાણતા જ તેને સફળતા એકાદશી વ્રત પૂર્ણ થઈ ગયું. ભગવાન વિષ્ણુની કૃપાથી સવાર થતાં જ ભગવાન શ્રી કૃષ્ણ પસંદ થયા. તેમણે લુપ્મય સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, તું અજાણતા પણ સફળતા એકાદશી વ્રત કર્યું છે. આ વ્રતના પ્રભાવથી તારા બધા પાપ નષ્ટ થાય છે. જીવનમાં સંપૂર્ણ પરિવર્તન. થોડા દિવસમાં જ રાજાએ લુપ્મયને બોલાવ્યો. પિતાએ તેને માફ કર્યો અને તેને ફરી રાજ્ય સોંપ્યું. લુમ્પક પછી એક મહાન ધાર્મિક રાજા બન્યો. આ છે સફળ એકાદશી વ્રતનું મહત્વ. સફલા એકાદશી વ્રતની વિધિ. મિત્રો, હવે જાણીએ સફલા એકાદશી વ્રત કેવી રીતે કરવું. સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. મંત્ર બોલો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ફળ, દૂધ અથવા પાણીની ઉપવાસ રાખી શકાય છે. સફલા એકાદશી વ્રતના લાભો: નોકરી અને ધંધામાં સફળતા મળે છે, આર્થિક તકલીફો દૂર થાય છે, સંતાનને સુખ મળે છે, જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, આપણે આજે સાંભળી સફળતા એકાદશી વ્રતની પવિત્ર કથા. આ કથા માત્ર વાર્તા નથી, પરંતુ આપણા જીવન માટે એક મોટો સંદેશ છે. જેમ લુપ્ત પોતાના પાપોથી દુષ્ટમોથી ભરીને જીવન સંપૂર્ણ રીતે ભટકી ગયું હતું, પણ એક દિવસ અજાણતા પણ ભગવાનના વ્રત પ્રભાવથી તેને જીવન બદલાઈ ગયું. એ જ રીતે મિત્રો, જો આપણના જીવનમાં પણ દુઃખના નિષ્ફળતા, ગરીબી અથવા માનસિક તણાવ ચાલતો હોય તો સફળતા એકાદશી આપણને નવી દિશા આપે છે. આ વ્રત આપણને શીખવે છે કે ભગવાનની કૃપાળુ છે, તેઓ ભૂલ કરનારને પણ સુધારવાની તક આપે છે. સફલા એકાદશી કહે છે કે નિષ્ઠા, પશ્ચાતાપ અને સત્યનો માર્ગ માનવીને ફરી ઊભો કરી શકે છે. મિત્રો, આ વ્રત ફક્ત ઉપવાસ રાખવાનું નથી, પરંતુ ખોટા વિચારો અને ત્યાગ કરવાનો, ક્રોધ અને અહંકાર છોડવાનો અને ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ રાખવાનો છે. જો આપણે પણ એક દિવસ માટે મન, વાણી અને કર્મથી પવિત્ર રહી શકીએ છીએ તો ભગવાન શ્રી કૃષ્ણ જરૂર પ્રસન્ન થાય છે. આજે મિત્રો, કાલે સફળા એકાદશીના દિવસે શક્ય હોય તો વ્રત કરજો, નહીં તો ઓછામાં ઓછું ભગવાનનું નામ સ્મરણ જરૂર કરજો. મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે, તમારા અધૂરા સપનાઓ પૂર્ણ કરે અને તમારા જીવનમાં સાચો અર્થનો સફળતા બનાવે. આ શુભકામનાઓ સાથે આજના વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને દબાવવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ ધાર્મિક, પૌરાણિક અને પ્રેરણાદાયક વાર્તાઓ અમે રોજ લઈને આવીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી લક્ષ્મી માતા.